નમસ્કાર મિત્રો, હું છું ગોરાસા ધર્મેશ અને આ અમારી યુટ્યુબ ચેનલ ધર્મેશ બ્લોક છે. તો ધર્મેશ બ્લોક જે ચેનલ છે, તો તમે એને શેર કરો, ફોલો કરો અને અમારા વીડિયો જરૂર ને જરૂર જુઓ. તો મિત્રો, હાલમાં હું રાજકોટ છું અને રાજકોટ બસ સ્ટેન્ડે મારો ભાઈ જે ચંદ્રેશ છે અહીંયા આવે છે. તો અહીંયા અમે અહીંયા બે મળવી, પછી અહીંયા મળીને ગામની અંદર જ્યાં એક ભાઈબંધ કહેતો કે ગણપત દાદાનું મંદિર છે, તો અહીંયા દર્શન કરવા આવજો. તો અહીંયા દર્શન કરવા જવું છે. એ પહેલાં અત્યારે બસ સ્ટેન્ડે તમે હાલનો સીન જુઓ, કેટલી બસો ઊભી છે અહીંયા. અહીંયા તમે માણસોની ભીડ જુઓ કે આટલી બધી ગળદી છે અહીંયા. માણસો તમે જો અવર જવર જુઓ તો બસ સ્ટેન્ડ આટલી પબ્લિક છે. અત્યારનો ટાઈમ થઈ ગયો છે, સાત વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, સાંજના સાત વાગ્યાનો. તો હમણાં અડધી કલાકમાં મારો ભાઈ આવી જશે. તો આવી જાય પછી તરત જ ગણપત દાદાના દર્શન કરવા જવું છે. તો અહીંયાથી એક કલાકનો રસ્તો છે, કલાકનો રસ્તો પકડી આજ ગણેશ દાદાનો જે ગણેશ ચતુર્થીનો આજ પાંચમો દિવસ છે, તો આજ દર્શન કરવા જવાનું છે. તો દર્શન કરવા જાવી, અહીંયા કેવો માહોલ છે, ગણપત દાદાની મૂર્તિ કેવડી છે, કેવું કેવું કેવી ગોઠવણી છે, તે બધું આપણે જોઈશું. તો અત્યારે હાલમાં આ બસ સ્ટેન્ડે આ બધી બસો જુઓ, કેટલું પબ્લિક બેઠું છે. અને તમે માહોલ જુઓ, અહીં બધા પબ્લિક જુઓ કે બધા એમના ગામની બસની વાટે બધા બેઠા છે બાકડામાં. કોઈ વૃદ્ધ ભાભાઓ છે, કોઈ ડોશીઓ છે. તો અમારો વીડિયો જરૂર ને જરૂર શેર કરજો અને અમારો વીડિયો અમારને અમારા વિડીયોને તો મિત્રો, અમારો વીડિયો જરૂર ને જરૂર ફોલો કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જે અમારો યુટ્યુબ ચેનલ ધર્મેશ બ્લોગ છે. તો આવા ને આવા સારા વીડિયો તમને લાઈવ કરી આપવામાં આવશે. તો અમારો જે આ બસ સ્ટેન્ડ છે એ રાજકોટ બસ સ્ટેન્ડ છે. હાલમાં જે મેન બસ સ્ટેન્ડ છે, જે સંત કબીર રોડ પાસે આવેલું બસ સ્ટેન્ડ છે. ત્યાં ત્રિકોણ બાગ પણ છે બાજુમાં. તો અહીંયા તમે બસ સ્ટેન્ડે ક્યારેક રાજકોટ બસ સ્ટેન્ડની મુલાકાત લ્યો. તો આપણે જે પ્લેટફોર્મ નંબર ચૌદ છે એ છે બોટાદ રાજકોટનું, જે બોટાદ જસદણ રાજકોટ વિછિયા તેનું પ્લેટફોર્મ છે. તો અહીં બસ સ્ટેન્ડનો માહોલ જુઓ, ક્યારેક બસ સ્ટેન્ડની મુલાકાત લો. તો મિત્રો, એ ગણપતિ દાદાના અમે પહોંચી ગયા છીએ. તો અહીંનો માહોલ જુઓ, કેવું મસ્તનું શણગાર્યું છે. લાઇટોનું ડેકોરેશન તમે જોવો અહીંયા.
અહીંયા લાઇટોનું ડેકોરેશન છે. અહીંયા બે ત્રણ ભાઈઓ પણ બેઠા છે અને સારું સજાયું છે. આ લાઇટોનું ડેકોરેશન જો અંદર જવી તો આ ગેટ જો મસ્તીનો ગેટ બનાવ્યો છે. તો આ ગણેશ ચતુર્થીનો, ગણેશ ચોથનો પાંચમો દિવસ છે. તો અંદર જો ગણપતિ દાદાના દર્શન કરો, હું તમને લાઈવ વિડીયો કરી બતાવું. તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો આ ગણપતિ દાદા, કેટલાક લોકોની ભીડ છે, અહીંયા દર્શન કરવા આવ્યા છે ગણપતિ દાદાના. તો તમે પણ ગણપતિ દાદાના દર્શન કરો અને કમેન્ટમાં લખજો. તો આ ગણપતિ દાદાના દર્શન કરો, ગણેશ ચોથનો પાંચમો દિવસ છે અને ગણેશ ગણપતિ દાદાના દર્શન કરીને તમે કમેન્ટમાં લખજો કે ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ. અને આ તો ગણપતિ દાદા તમારી મનોકામના ઈચ્છા પૂરી કરે અને તમને સારા વાના કરે. અને અમારા વિડીયો જરૂર ને જરૂર ફોલો કરો અને આવા નવા વિડીયો જોતા રહ્યો. તો ગણેશ ચોથનો પાંચમો દિવસ છે અને આપ પણ દર્શન કરો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા વિઘ્નહર્તા ભગવાન ગણેશ, ભગવાન ગણેશ તમારી બધી મનોકામના પૂરી કરે એવી શ્રદ્ધાથી, આ વિશ્વાસ ભાવથી પ્રાર્થના કરીએ છીએ દિલથી. મિત્રો, જેટલો બને એટલો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, અહીંયા દર્શન કરવા બધા માણસો આવી રહ્યા છે. તો આપણો બ્લોગ થોડાક આ રીતે ઉતર્યો. તો મિત્રો, જોઈ શકો છો કે લાઇટ ડેકોરેશન, મસ્ત મજાનું લાઇટ ડેકોરેશન છે, મજા આવી જાય એવું. સાઉન્ડ સિસ્ટમની સુવિધા પણ છે, તમે જોઈ શકો છો. પણ કહેવાય ને, એક કોલ આવવાને લીધે સાઉન્ડ અત્યારે થોડીક વાર માટે બંધ કરવામાં આવ્યું છે. તમે જોજો, ડેકોરેશન સારું મસ્તનું બધું શણગારેલું છે. તો મિત્રો, જેટલું બને એટલું વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમારે ભાઈ ધર્મેશ નવી બ્લોગની ચેનલ બનાવી છે, તો એના સપોર્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરીને આવા નવા બ્લોગને લગતા વિડીયો નવા નવા તમને ધર્મેશભાઈ ચેનલમાં મળી રહેશે.
તો દોસ્તો, અમારી અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો ઓર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું નવા વિડીયોમાં.